નમસ્તે મિત્રો, હું પ્રવીણ માળી. આજે વરસાદ ડીસા તાલુકાની અંદર અને બનાસકાંઠામાં ખૂબ સારો પડી રહ્યો છે. આજે તારીખ 28. ઘણી બધી જગ્યાએ એવા સમાચાર સાંભળવા મળ્યા છે કે વરસાદ પાણી દરેક ખેતરમાંથી રડતા રડતા પૂર જેવી પરિસ્થિતિમાં નિર્માણ થયું છે. એમાં મને આજે દામા ગામ છે, રામપુરા છે, એવા ગામોની અંદર સમાચાર મળ્યા છે. તમામ લોકોને મારી વિનંતી છે કે જો પોતાના ઘરોમાં પાણી આવી જવું તો તાત્કાલિક ત્યાંથી ઇવેક્યુએટ થઈ અને ઊંચાણવાળી જગ્યાએ આવવા માટે વિનંતી કરું છું. અને સાથે વહીવટીતંત્ર પણ આમાં સજાગ છે. આપ શ્રીના વિડીયોના માધ્યમથી એવું કહેવા માંગુ છું કે કોઈ પણ જાતની પરિસ્થિતિ આવે ડિઝાસ્ટરની તો 02744 222250 ઉપર સંપર્ક કરજો, એટલે વહીવટીતંત્ર એની તમામ પ્રકારની વ્યવસ્થાઓ જે પણ કંઈ કરવાની થતી હશે એ કરશે. બીજી મારી વાત છે કે ડીસા તાલુકામાં ખૂબ મોટા પ્રમાણની અંદર બોર રિચાર્જ, કુવા રિચાર્જ થઈ રહ્યા છે, ત્યારે તમામ ખેડૂતોને મારી વિનંતી છે કે જે પ્રકારે ડાયરેક્ટ બોર રિચાર્જ જે થઈ રહ્યા છે એની જગ્યાએ ફિલ્ટર કરી દૂર ચોકડી બનાવી અને એને ફિલ્ટર કરવું જોઈએ. નહીં તો આવનારા સમયની અંદર બોરની આજુબાજુ માટી ઘસી જવાથી બોર ઢળી જવાનો પ્રશ્ન રહે છે અને આપણો જીવનો પણ જોખમ ન રહે તે માટે ડાયરેક્ટ કરતા ચેમ્બર બનાવી અને એ બોર રિચાર્જ કરવા માટે વિનંતી કરું છું. ફરી એકવાર વહીવટીતંત્ર સાબતું છે, જાગૃત છે, આપણે પણ જાગૃત રહીએ અને આવી કોઈ પરિસ્થિતિ આવે તો ડિઝાસ્ટરનો સંપર્ક કરવા વિનંતી કરું છું. અને ખૂબ મોટા પ્રમાણની અંદર કુદરતે જ્યારે વરસાદ આપણને આપ્યો છે ત્યારે વધુમાં વધુ આપણે જળ સંચય કરીએ, જળ સંગ્રહ કરીએ એવી વિનંતી કરું છું.